તો કેમ છો મિત્રો, તમારું EKTA CLASSESમાં સ્વાગત છે. આજે આપણે ફરીથી લઈને આવી ગયા છે Arthsastra, બહુ સારામાં સારું ચેપ્ટર બજાર. એનો આપણે પહેલો લેક્ચર ભણી ચુક્યા છે, આજે બીજો લેક્ચર લઈને આવી ગયા છે. ચલો આપણે બીજી બધી વાતો કરતા પહેલા લેક્ચરને શરૂ કરીએ. બજાર ચેપ્ટર આપણે ભણેલું, થોડું પ્રીવિયસ કરાયેલું આપણે કે બજારની વ્યાખ્યા આવેલી, તેના ઘટકો આવેલા, બજારના પ્રકારો આવેલા, તમને ખબર હોય તો, અને ના જોયો હોય તો પહેલો લેક્ચર જોઈ લો અને પછી બીજા લેક્ચર જુઓ. ચલો આજે ભણવાના છે આપણે બજારના બીજા હરીફાઈના આધારથી જે પ્રકારો છે એ ભણવાના છે. ચલો ચાલુ કરીએ. બજારનું હરીફાઈ આધારિત વર્ગીકરણ. બજારનું હરીફાઈ આધારિત વર્ગીકરણ જોઈએ. બજારનું વર્ગીકરણ, બજારના બે પ્રકાર છે, મુખ્ય બે પ્રકાર હરીફાઈના આધારે, એક પૂર્ણ હરીફાઈ વાળું બજાર, એક અપૂર્ણ હરીફાઈ વાળું. અપૂર્ણ હરીફાઈ આધારિત બજારમાં ત્રણ ફોટિયા તમને દેખાય છે, ત્રણ ભાગ છે, ત્રણ અલગ અલગ પ્રકારો છે. એક ઇજારો વાળું બજાર, એક ઇજારા જૂથ વાળું બજાર અને એક અલ્પહસ્તક ઇજારા વાળું બજાર. અને અપૂર્ણ હરીફાઈમાં કોઈ પ્રકાર છે, અપૂર્ણ હરીફાઈમાં કોઈ પ્રકાર છે નહીં. તો આપણે આજે વાત કરીશું અપૂર્ણ હરીફાઈની, પછી આપણે ત્રણ બજાર આગળ ભણીશું. સૌ પ્રથમ આપણે ભણવાનું છે પૂર્ણ હરીફાઈ. ચલો આગળ જઈએ. તો જુઓ, પૂર્ણ હરીફાઈ એટલે શું, તેની ડેફિનેશન એટલે કે વ્યાખ્યા શું છે? તો જુઓ, શ્રીમતી જોન રોબિન્સ ના મતે પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ લે છે, પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ ધરાવે છે જ્યાં ઉત્પાદકની ઉત્પાદિત વસ્તુની માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય. ફરીથી એકવાર, પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ ધરાવે છે જ્યાં ઉત્પાદકની ઉત્પાદિત વસ્તુની માંગ મૂલ્ય સાપેક્ષ. મૂલ્ય સાપેક્ષ તમે ભણ્યા છો, ત્રીજા ચેપ્ટરમાં આપણે જવું પડશે. ત્રીજા ચેપ્ટરમાં માંગ ચેપ્ટર છે, એમાં મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો આવતા, એમાં એક પ્રકાર છે માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ. મતલબ એનો મતલબ કે માંગ કિંમતમાં નજીવો ફેરફાર, નજીવો એટલે 1 કે 2 રૂપિયા કે 10 રૂપિયા જેટલો ફેરફાર થાય નજીવો ફેરફાર થાય, પણ વસ્તુની માંગમાં અસંખ્ય ફેરફાર થઈ જાય, અસંખ્ય વધી જાય કે અસંખ્ય ઘટી જાય. હવે ફરી આને કહેવાશે મૂલ્ય સાપેક્ષ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. યાદ રાખજો, શું? કિંમતમાં નજીવો ફેરફાર થવાથી વસ્તુની માંગમાં અસંખ્ય એટલે કે ધારી ન શકાય તેવો ફેરફાર થઈ જાય, તે માંગને શું કહેશું? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. તો અહીં એવું જ કહે છે કે એવા બજારમાં અસ્તિત્વ ધરાવે છે પૂર્ણ હરીફાઈ જ્યાં આવી માંગ સર્જાતી હોય. ઉત્પાદિત, ઉત્પાદિત એટલે જે વેચાણ કરનારો કે જે ઉત્પાદન કરનારો છે, ઉત્પાદિત વસ્તુની એવી વસ્તુ બહાર પાડે છે જેમાં કિંમતમાં નજીવો ફેરફાર થવાથી વસ્તુની માંગમાં કેવો ફેરફાર થઈ જાય? અસંખ્ય. લેનવિચ, પ્રોફેસર લેનવિચના મતે પૂર્ણ હરીફાઈ એવી બજાર વ્યવસ્થા છે કે જેમાં બજાર કિંમતને અસર પહોંચાડી શકે તેટલી મોટી પેઢી સમગ્ર બજારમાં ન હોય, સાથે ઘણી પેઢીઓ સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરે. અહીં એવું કહે છે કે કોઈ એવો વેપારી ના હોય કે કોઈ એવો ઉત્પાદક ના હોય કે આખા બજારના ભાવ પર એવો કાબુ ધરાવી શકતો હોય. બધા શું એક સમાન ગુણી વસ્તુ વેચતા હોય. તમને ખબર છે બજારમાં બધી સમાન વસ્તુ વેચાતી હોય તો તમે એકદમથી ભાવ વધારી શકો નહીં. કેમ કે તમારે જેવી વસ્તુ સેમ ટુ સેમ બીજો એક વેપારી વેચે છે, જો એનો ભાવ ઓછો હોય તો ગ્રાહક કોણ જોડે જશે? ના કે તમારા જોડે આવશે, એના જોડે જશે. કેમ? એનો ભાવ ઓછો છે. વસ્તુ સેમ હોય, ક્વોલિટી સેમ હોય, ક્વોન્ટિટી સેમ હોય તો ઓછો ભાવ જોઈને શું લોકો બીજા બાજુ જશે, તમારા બાજુ કોઈ વેપારી આવશે નહીં. કોઈ એવી વસ્તુ કોઈ ના વેચતું હોય કે એ બજાર પર કાબુ ધરાવી શકે, મતલબ એ જે ભાવ રાખે એ બજારના બજારમાં રાખવો પડે, એવી કોઈ પેઢી આવા બજારમાં જોવા મળે નહીં. યાદ રાખજો, પૂર્ણ હરીફાઈ એવી બજાર વ્યવસ્થા છે કે જેમાં બજાર કિંમતને અસર પહોંચાડી શકે. બજાર કિંમત એટલે એકદમ કિંમત વધારી ના શકે, ઘટાડી ના શકે, એને જે મન ફાવે એ કિંમત લઈ શકે નહીં, એવી કોઈ પેઢી સમગ્ર બજારમાં જોવા મળે નહીં. અને બધા શું સમાન ગુણી, સમાન ગુણી વસ્તુ એટલે કદ, ક્વોલિટી, ક્વોન્ટિટી, રૂપ, રંગ બધું શું હોય? સરખું હોય. એને શું કહે છે? સમાન ગુણી. આ ખાસ યાદ રાખજો કે સમગ્ર બજારમાં આવી પેઢી બધા જોવા મળે નહીં, જે શું કિંમત, બજાર કિંમતને અસર પહોંચાડે. ચલો આગળ જઈએ આપણે. આવું પૂર્ણ હરીફાઈના લક્ષણો આપણે જોઈએ છે આગળ.
ચલો, પૂર્ણ હરીફાઈના લક્ષણો. સૌપ્રથમ પહેલું અસંખ્ય વેચનારા અને અસંખ્ય ખરીદનારા. શબ્દ પરથી તમને ખબર પડી ગઈ છે, અસંખ્ય વેચનારા અને અસંખ્ય ખરીદનારા. એટલે આ બજારમાં શું વેચનારા બી અસંખ્ય માપના હોય અને ખરીદનારાનું કોઈ માપ હોય નહીં. જેટલા વેચનારા એ મતલબ જે અસંખ્ય ખરીદનાર, અસંખ્ય વેચનારા અને અસંખ્ય ખરીદનારા. સમજ પડી? એટલે આવા બજારમાં તમે આવા જોવા જાઓ કે જેટલા મતલબ ખરીદનારા બી બરાબર છે અને વેચનારા બી બરાબર છે, તો આવા બજારમાં કોઈ તમને એવી પેઢી નહીં મળે કે શું એ કાબુ ધરાવે. ચલો, અસંખ્ય વેચનારા અને ખરીદનારા. પૂર્ણ હરીફાઈ વાળા બજારની પ્રાથમિક શરત એટલે કે અસંખ્ય ખરીદનારા અને અસંખ્ય વેચનારા, આ પ્રાથમિક શરત છે. તમને કોઈ પૂછે કે ચલો પૂર્ણ હરીફાઈ થોડું ટૂંકમાં સમજાય તો તમે આ ટોપિક પહેલો બોલી શકો કે શું આવા બજારમાં શું અસંખ્ય ખરીદનારા અને અસંખ્ય વેચનારા જોવા મળે છે. ચલો આગળ, જેથી તે આખા બજારના પુરવઠા પર કાબુ ધરાવી શકતો નથી અને તેથી તે વસ્તુની બજાર કિંમત ઉપર અસર પહોંચાડી શકતો નથી. તમને ખબર છે અસંખ્ય ખરીદનારાઓ છે, અસંખ્ય વેચનારાઓ છે. તમારે જે વસ્તુ શું વેચે છે, સામાન એ લોકો વેચે છે, તો તમે કોઈ કિંમત પર અસર પહોંચાડી શકતા નથી. એટલે આવા બજારમાં અસંખ્ય વેચનારા હોવાના કારણે શું અને અસંખ્ય ખરીદનારા હોવાના કારણે કોઈ પણ વસ્તુની કિંમત પર અસર પહોંચાડી શકતું નથી. આગળ દાખલા તરીકે અહીં એક ઉદાહરણ આપ્યું છે. ઘઉંના ખેતરમાં ઘઉંનું ઉત્પાદન વધે. અહીં એવું કહે છે કોઈ ખેડૂત આળો કાઢે. કોઈ ખેડૂત શું કહે છે, પેલા તો અંદરનું હશે તમને સારામાં સારું સમજાય. શું કહે, કોઈ ખેડૂત આળો કાઢે કે મને આ ભાવે ઘઉં વેચવા નથી ભાઈ, મને તો નફો ઓછો મળે. તો એના જેવા ખેડૂતો કેટલા બધા છે આખા ભારતમાં? તમે જોવા જાઓ, આખા ગુજરાતમાં લઈ લો, એ શું એટલા બધા કેટલા બધા ખેડૂતો છે. જો એ ખેડૂત પાક નહીં વાવે તો બીજો વાવી લેશે. સમજ પડી? જો એના વાવવાથી કશો અસર પડતો હોય તો એ કિંમત પર અસર પહોંચાડી શકે, પણ એના વાવવાથી જે પાક જે આપે છે એના વાવવાથી કશો અસર પડતો છે નહીં, તો એ કિંમત પર બી અસર પહોંચાડી શકે નહીં. જો એ નહીં વાવે તો બીજો વાવી લેશે, તમને ખબર જ છે. તો જો એક ખેડૂત નહીં વાવે તો બીજા મોમે 10 વાવી લેશે. સમજમાં આવ્યું? એટલે કોઈ એવું મતલબ ખેડૂત આવે, મતલબ ખેડૂત એવું કે મારે નહીં વાવવું, તો બધા શું રફા દફા કરે કે જાઓ ભાઈ તો ના વાવીશ તો તારું બદલીના બીજા 10 વાવી લેશે. સમજ પડી? એવું કે. આગળ, ઘઉંનું ઉત્પાદન વધે કે ઘટે તેમ છતાં ઘઉંના કુલ જથ્થા ઉપર અસર પડતી નથી. ખબર છે કે વધશે, બે ખેડૂતો ઓછા થાય તો બીજા બે વાવી લેશે.
જેમ તહેવારોમાં ઉપયોગમાં લેવાતી નાના નાના બલ્બની હરમાળાઓ પૈકી એક ગોળો પ્રજ્વલિત ન થાય તો પ્રકાશના કુલ પ્રમાણને ઉપર અસર પાડી શકતો નથી. તમે જોયું હશે કે તહેવારો, દિવાળી આવે છે તો દિવાળી પર પેલું બલ્બ વાળો હર આવે છે, એમાં જો એક ગોળો પ્રજ્વલિત ન થાય તો એવું થોડું કે પ્રકાશ નહીં પડે, બીજા બધા તો ગોળા ચાલુ જ છે. તો અહીં એવું જ છે, જો એક ખેડૂત આળો ફાડશે તો કશું થવાનું છે નહીં, તો ઘઉંનો તો જથ્થો જે પહોંચતો હતો એ તો પહોંચવાનો જ છે. ચલો, શકતો નથી. તેમ વેચનાર જ્યારે વસ્તુનું પ્રમાણ, જેમ વેચનાર જ્યારે કઈ ગતું રહ્યું, તેમ વેચનાર જ્યારે ખરીદનારા પણ અસંખ્ય હોવાથી વેચનારની જેમ ખરીદનારાઓ પર વસ્તુની બજારની કિંમત પર માંગના ફેરફાર દ્વારા અસર પાડી શકતા નથી. હવે ખરીદનારા બી અસંખ્ય છે. હવે તમે એવું કહેશો કે ભાઈ ભાવ કરો, ના ના, તમે ખરીદવા જાઓ વસ્તુ અને એવું કાંઈક ભાવ કરો ના કરો, પણ એમ અમે આપણે જો ખરીદનારા હજારો લોકો છે, એ જો પુરવઠો છે એ તો ખરીદ વેચવાનો જ છે. તો તમે એવું કહેશો ભાવ ઓછો કરો તો એવું શું કહેશે કે ભાઈ તમે નહીં ખરીદો તો બીજા બી ખરીદી લેશે, તમારે ખરીદવું હોય તો ખરીદો, આ જ ભાવ રહેશે. જેમ વેચનારમાં એવું છે કે એક ગોળો પ્રચલિત ન થાય તો આખા પ્રકાશ તો પડવાનો છે. તો એવું છે, એક ખેડૂત પ્રચલિત, એક ખેડૂત નહીં વાવે તો પાક તો આવવાનો જ છે. તો એમ ખરીદનારા બી એવું જ છે, જો એક ખરીદનારો નહીં ખરીદી તો એવા 10 ખરીદી લેશે. મોજ પડી? તો જેમ વેચનારામાં છે એમ ખરીદનારામાં પણ એવું છે. ચલો આગળ જઈએ. સમાન ગુણી વસ્તુઓ, મેં પહેલા જ કીધું આવા બજારમાં સમાન ગુણી વસ્તુઓ વેચાય છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં બીજી અગત્યની બાબત સમાન ગુણી વસ્તુઓનું અસ્તિત્વ છે. સમાન ગુણી વસ્તુઓ એટલે વસ્તુઓનું રૂપ, રંગ, ગંધ, કદ, સ્વાદ, આકાર, વજન, ગુણવત્તા વગેરે જેવી બાબતો એક સરખી હોય છે. મેં એમ કીધું રૂપ, રંગ, ક્વોલિટી, ક્વોન્ટિટી, મોજ પડી, એ બધું શું હોય? સમાન હોય. એટલે શું કે સમાન ગુણી વસ્તુઓ હોય છે. આગળ, આ બજારની તમામ વસ્તુઓ એકબીજાથી સંપૂર્ણ અવેજી હોય છે. સંપૂર્ણ એટલે 100% સેમ ટુ સેમ. નોંધ પડી? 100% સંપૂર્ણ, યાદ રાખજો. આગળ, અવેજી હોય છે. આ બજારમાં વસ્તુઓ સમાન ગુણી હોવાથી વિવિધ ઉત્પાદકો કે વેચનારાઓ પોતાની વસ્તુની જુદી જુદી કિંમત લઈ શકતા નથી. સરવાળે આ બજારમાં વસ્તુ કે વસ્તુની કિંમત એક સરખી જોવા મળે છે. મેં કીધું કે તમે બજારમાં એક સરખી વસ્તુ વેચાતી તો કોઈ વેપારી એવું ના કહે કે હું કોઈ વેપારી કોઈ વસ્તુનો ભાવ વધારી શકે નહીં. હા, પણ એ વધારશે તો શું એની વસ્તુ વેચાશે નહીં, કારણ કે એનો ભાવ વધારશે. બજારમાં એવી વસ્તુ વેચનારા હજારો લોકો છે, એ નહીં વેચે, મતલબ એ ભાવ વધારે કરશે તો એની જોડે ગ્રાહકો આવશે નહીં. કેમ?
કે એની જોડે જે વસ્તુ છે એ લોકો બીજા જોડે બી છે, વેપારી જોડે, એનો ભાવ ઓછો છે, ક્વોન્ટિટી, ક્વોલિટી, કદ, રૂપ, રંગ બધું જ સરખું છે. મોજ પડી? તો એની જે વસ્તુ વેચાતી હતી એ શું બંધ થશે, કારણ કે એનો ભાવ વધારે છે. એવી ને એવી વસ્તુ બીજા વેપારીઓ જોડે મળે છે. એટલે કોઈ વેપારી એવું નહીં કે હું ભાવ વધારે લઈશ, જો એ લેશે તો એને નુકસાન છે. મોજ પડી? તો કિંમત પર કોઈ અસર પહોંચાડી શકતું નથી. એવું નહીં કે ભાવ વધારે થશે તો કોઈ ખરીદશે, મતલબ લોકો એની જોડે લાવશે, એવું થશે નહીં. ચલો આગળ, જે રીતે કે મેં હું ફોટો આલ્યો છે કોકો કોલા ને તો પેપ્સી. કોઈ એવું હોય કોકો કોલાનો ભાવ વધારે તો કોકો કોલા છે પેપ્સી આવે, પેપ્સી પી લેશે. આગળ, પેઢીઓની મુક્ત અવરજવર. પેઢીઓની મુક્ત અવરજવર. અહીં પેઢીઓની મુક્ત અવરજવરનો અર્થ પેઢીઓનો ઉદ્યોગ વિના નિયંત્રણ પ્રવેશ અને નિકાસ. જ્યારે કોઈ ઉદ્યોગ અસામાન્ય નફાની સ્થિતિ હોય ત્યારે આવા અસામાન્ય નફાની આશયથી પેઢીઓની મુક્ત ઉદ્યોગમાં પ્રવેશે છે. અહીં એટલું એવું જ કહે છે કે કોઈ પણ ધંધો ચાલતો હોય, બહુ નફો કરતું હોય તો તમને એવું થાય કે હા ભાઈ ચલો આ ધંધો ખોલી નાખીએ આપણે, અને શું આપણે કમાઈ લઈએ, આપણે ધંધો મતલબ પેટ્રોલ પંપ ખોલી દે, પેટ્રોલ પંપ બહુ ચાલે, આપણે બી પેટ્રોલ પંપ ખોલવું જોઈએ. તો શું આપણે એક બાજુ પ્રેરાય, અસામાન્ય નફો જોઈને પ્રેરાય, અને એ બીજું આપણે પેટ્રોલ પંપ ખોલવાની એ છે, મતલબ શું આપણે મહત્તમ નફો જોયો, એના આપણે લાલચમાં આવે કે હા નફો થાય છે ભાઈ, આટલું બધું પેટ્રોલ પંપ ચાલે છે, રોજનું આટલું બધું ટર્ન ઓવર થાય છે. તો શું એક એવી પેઢીઓમાં આવે છે કે જેમાં શું મુક્ત અવર જવર ચાલતી હોય છે, કે નવા લોકો જોઈને નવો નફો જોઈને શું પ્રેરાય છે. અને બીજું એવું કહે છે કે અસામાન્ય ખોટ જોઈને કોઈને ધંધો તો કરી લીધો પણ ચાલવો બી જોઈએ ને, તો ન ચાલે, અસામાન્ય ખોટ જાય તો પછી એ લોકો શું નિવૃત્તિ લે. મોન પડી આવી રીતે ચાલતું રહેશે અવર જવર. આગળ જોઈએ, તેમજ જો કોઈ ઉદ્યોગમાં અસામાન્ય ખોટની સ્થિતિ ઊભી થાય તો પેઢીઓને અસામાન્ય ખોટના કારણે ઓછી વ્યવસ્થા બંધ કરી દે છે. ખબર છે કે અસામાન્ય ખોટ થઈ છે તો નીકળવું જ પડશે જેમ તેમ કરીને. આમ આ બજારમાં હરીફાઈના પેઢીઓની અવર જવર ઉપર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ હોતો નથી. શું એવું કશું હોય નહીં કે એકવાર આવી ગયા તો બજારમાંથી કઈ નીકળાય નહીં, આવા બજારમાં એવું કશું હોતું છે નહીં. જ્યાં જાઓ ત્યાં તમે આવી શકો છો, પ્રવેશી શકો છો, જ્યાં જાઓ તમે નિવૃત્ત થઈ શકો છો. પડી હમજ અવર જવર ચાલતી રહે છે. આગળ જોઈએ, બજાર અંગેની સંપૂર્ણ જ્ઞાન. આગળ બી આપણે બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન હોવું જરૂરી છે, પણ આ બજારમાં થોડુંક અલગ છે. જોઈએ, પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં ઉત્પાદકો, વેચનારાઓ અને ખરીદનારાઓને બજાર અંગેનું એટલે કે વસ્તુની વર્તમાન કિંમત, વસ્તુની ઉપલબ્ધતા વગેરે વિશેનું સંપૂર્ણ જ્ઞાન હોવું હોય છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદક કે વેપારી અન્ય ઉત્પાદકો કે વેપારીઓ કઈ કિંમતે વસ્તુ વેચે છે, અવેજી કે પૂરક વસ્તુ કઈ ગુણવત્તા વેચે છે વગેરે જેવી બાબતોની માહિતગાર હોય છે. એટલે આવા બજારમાં બધા એક વસ્તુ વેચતા હોય તો બધા માહિતગાર તો હોય કે આ આટલા ભાવે વેચે છે, હું આટલા ભાવે વેચીશ, પેલો આટલા ભાવે વેચે છે, આ બધા તો માહિતગાર હોય છે વગેરે જેવી બાબતોથી માહિતગાર હોય છે. આથી આવા સમાન ગુણી વસ્તુઓના ધરાવતા વસ્તુ કે આવી સમાન ગુણી આવા સમાન ગુણી વસ્તુઓ ધરાવતા બજારમાં કોઈ એક ઉત્પાદક કે વેપારી વસ્તુની જુદી જુદી કિંમત લઈ કિંમત ભેદભાવ સર્જવામાં અસમર્થ હોય છે. મેં કીધું આખરે બે ત્રણ વાર સમજાવ્યું કે એક વેપારી કોઈ કિંમત વધારી શકે નહીં, કેમ કે બધા કઈ વસ્તુ વેચે છે સમાન ગુણી. આ બજારમાં વસ્તુની કિંમત એક સરખી પ્રવર્તે છે, એક સરખી જોવા મળે છે. આગળ, પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં ખરીદનારાઓ એટલે કે ગ્રાહકો પણ વસ્તુની કિંમત અને ગુણવત્તા વગેરે જેવી બાબતોથી સંપૂર્ણ માહિતગાર હોય છે. તમે ખરીદદારો તો 10 વાર વિચારીને વસ્તુ લેતો હોય છે, કેટલી જગ્યાએ પૂછીને, કે એને તો માહિતગાર એ તો હોય છે, એને ખબર જ હોય કે પેલી દુકાનમાં આપણે કોઈ વસ્તુ લેવા જાય તો નહીં કહેતા કે ભાઈ પેલી દુકાનમાં તો આટલા વેચે છે, તમે આટલા વેચો તો મતલબ આવી તો આપણે માહિતી તો મળી જ જાય છે. ચલો, જેના કારણે કોઈ એક ઉત્પાદક ખરીદનારા કે ગ્રાહક પાસેથી વધુ કિંમત લઈ શકતો નથી. અથવા કોઈ વેપારી આજના યુગમાં કોઈ વેપારી એવું તમને છેતરી શકે નહીં. આજના ગ્રાહક જો છેતરી લે તો બહુ મોટી વાત છે. ખબર પડી? બધા માહિતગાર જ હોય છે. હવે તો બજારમાં જે બી જાય એ બધા માહિતગાર જ હોય છે, યાદ રાખો. ચલો, આમ ખરીદનાર, વેચનાર અને ઉત્પાદક પક્ષે બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન હોવાની બજારમાં એક સરખી કિંમત પ્રવર્તે છે. બેઉને સંપૂર્ણ જ્ઞાન છે. પેલાને બી ખબર છે ખરીદનારા કે બધે શું એક જ વસ્તુ મળે છે, તે કોઈ કિંમત એવી નહીં સ્વીકારે કે સૌથી વધુ હોય, જે સૌથી વધારે વેપારી સૌથી વધુ કિંમત રાખીને કોઈ છેતરી શકતો નથી. અને વેચનારને બી ખબર છે, જો હું કિંમત વધારે રાખીશ તો ગ્રાહકો માં નહીં આવે. એટલે શું બધાને સંપૂર્ણ જ્ઞાન હોય છે. કારણે આ બજારની માંગ રેખા સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ બને છે. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ આગળ બી સમજાવ. કિંમતમાં નજીવો ફેરફાર થવાથી વસ્તુની માંગમાં કેવો અસંખ્ય મતલબ ફેરફાર જોવા મળે છે. ચલો આગળ જઈએ આપણે. ચલો.
આગળ ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ બને છે. ફરીથી એકવાર જોઈ લઈએ, સંપૂર્ણ ગતિશીલ ઉત્પાદનના સાધનો એટલે જ્યાંથી ઉત્પાદન થતું હોય. પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં ઉત્પાદનના ચાર સાધનો છે. યાદ રાખો, ઉત્પાદનના કેટલા સાધનો છે? ચાર સાધનો: જમીન, મૂડી, શ્રમ. જમીન એટલે જે તમારો ધંધો ચાલતો હોય, કારખાનું, એને જમીન કહીશું. મૂડી એટલે જે તમે રોકો છો પૈસા. શ્રમ એટલે શ્રમિકો જે કામ કરે છે, મહેનત કરે છે, એને શ્રમ કહેશો. અને નિયોજક એ બધાનું શું, આ ત્રણેય વસ્તુનું શું નિયોજક એટલે મેનેજમેન્ટ કરે એને શું નિયોજક. સંપૂર્ણ ગતિશીલ હોય છે. આ ચારે ચાર સાધનો શું સંપૂર્ણ ગતિશીલ હોય છે. આ ઉત્પાદનના સાધનોમાં ભૌતિક, વ્યવસાયિક અને ઉપયોગીની દ્રષ્ટિ સંપૂર્ણ ગતિશીલ હોય છે. ઉત્પાદનના સાધનોની કિંમત એટલે કે વળતર એક સરખી હોય છે. ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ હોવાથી તેઓ ઓછા વળતરથી વધુ વળતર તરફ સ્થાનાંતર પામે છે અને પરિવર્તન થતા સાધનને ટકાવવા પેઢીઓને એક સમાન વળતર આપવાની ફરજ પાડે છે. આવા બજારમાં એક સરખી વસ્તુ વેચાવાથી શું ઉત્પાદનના સાધનો બી શું ગતિશીલ જોવા મળે છે અને બધાને શું એક સરખું વળતર મળે છે. આગળ વાહન વ્યવહાર ખર્ચનો અભાવ. વાહન વ્યવહાર ખર્ચનો અભાવ જોવા જઈએ તો પૂર્ણ હરીફાઈમાં વાહન વ્યવહારનો ખર્ચનો અભાવ થતો છે નહીં, કારણ કે જ્યાં ઉત્પાદન થાય છે ત્યાં વેચાણ થાય છે. યાદ રાખો. પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં અસંખ્ય વેચનારા અને અસંખ્ય ખરીદનારા હોય છે. સંપૂર્ણ હરીફાઈના વિશ્લેષણમાં બજારમાં વાહન ખર્ચ કુલ ખર્ચનો ખૂબ જ નાનો અંશ, નાનો અંશ એટલે બહુ જ ઓછા પ્રકારનો, મતલબ હોતો બી નથી એવું જ ગણવામાં હોવાથી ગણતરીમાં લેવામાં આવતો જ નથી. મેં કીધું એમ કે હોય છે ખરો, પણ બહુ બહુ જ નાનો હિસ્સો અને એ ગણવામાં આવતો બી નથી. જેમ વાહન વ્યવહાર ખર્ચ શૂન્ય છે એમ સ્વીકારી લેતા વાહન વ્યવહાર ખર્ચની ગેરહાજરી આ બજારનું એક મહત્વનું લક્ષણ છે. યાદ રાખો કે વાહન વ્યવહાર ખર્ચ થતો નથી. બસ આટલું જ. આપણે પૂર્ણ હરીફાઈ આજે ના લક્ષણ અને પૂર્ણ હરીફાઈ કોને કહેવાય સમજ્યા. કોઈ તમને પૂછે પૂર્ણ હરીફાઈ એટલે શું, તો તમે યાદ રાખો અસંખ્ય ખરીદનારા અસંખ્ય વેચનારા જે બજારમાં ભેગા થઈ જાય એને શું કહીશું? પૂર્ણ હરીફાઈ વાળું બજાર. અને બધા કઈ સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરતા હોવા જોઈએ. ખાસ યાદ રાખો, આપણે એક એક બજાર લાવીએ છીએ, થોડું થોડું 10-10 મિનિટના વીડિયો બનાવીએ છીએ, તો તમે લાઈક કરો, ફોલો કરો અને 10 મિનિટના જે વીડિયો આવે તમને જોવામાં આસાની પડે. એટલે થોડું પેલું કેવું કે 20 મિનિટ બનાવે તો તમે કંટાળો આવે, એટલે આપણે 10 મિનિટના વીડિયો બનાવીએ. એટલે શું સારી રીતે જુઓ, સારું ભણો અને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. ચલો મળીશું આગલા લેક્ચરમાં. બાય.